આ તરફ રાજકોટમાં પોલીસ કમિશનરના જાહેરનામાનો સરેઆમ ઉલાળિયો કરતા ભારે વાહન ચાલકો જોવા મળ્યા. સવારે 6 વાગ્યા પછી પ્રતિબંધ હોવા છતાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે ડમ્પર ચાલકો. બેફામ ડમ્પર ચાલકો સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટ્રાફિક પોલીસ ડમ્પર ચાલકો સામે કોઈ કાર્યવાહી ન કરતી હોવાનો સ્થાનિકો દાવો કરી રહ્યા છે.
આમાં આમ કે પ્રનગર વાળાએ કેસ કરેલો છે, ખબર છે છતાંય આ બધું જોયા રાખે. બીજાને ન હોય ને નંબર પ્લેટ કે આમ થાય ફલાણું થાય ઢીકણું થાય. હા, અને આમાં કાંઈ નથી થતું.
રાજકોટમાં ડમ્પર ચાલકના કારણે એક વિદ્યાર્થીનીનું મોત થયું હતું અને ત્યારબાદ અમદાવાદમાં પણ આ જ પ્રકારની ઘટના બની છે. ભારે વાહનના કારણે એક વાહન ચાલકનો જીવ ગયો છે. ત્યારે રિયાલિટી ચેક કરીશું. રાજકોટમાં જે 6 વાગ્યાથી ભારે વાહન ઉપર પ્રતિબંધ છે, તેમ છતાં પણ આ ભારે વાહનો છે તે જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. એક સાથે 3 થી 4 જેટલા આ જે ડમ્પર છે તે અહીંયા ઉભા છે. સવાલો અનેક ઉભા થઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારે ભારે વાહનની પ્રતિબંધ હોવા છતાં પણ આ નિયમનું પાલન છે તે માત્ર કાગળ ઉપર થતું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અહીંથી આજે આ ચોક છે, જે કહી શકાય છે કે મોરબી હાઉસ નજીકનો આ ચોક છે. અહીંથી ખૂબ જ નજીકમાં જ પોલીસ હેડક્વાર્ટર આવેલું છે, તેમ છતાં પણ અહીંયા પોલીસ હેડક્વાર્ટરની આજુબાજુ આ પ્રકારના ડમ્પરો જોવા મળી રહ્યા છે. હાલ જે 9 વાગ્યા હોવા છતાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. ભારે વાહનોના કારણે અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ? અગાઉ પણ રાજકોટમાં આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે, જ્યાં ડમ્પર ચાલકે એક વિદ્યાર્થીનીને અડફેટે લીધી હતી અને તેનું મોત થયું હતું. ત્યારબાદ ફરી આ જ પ્રકારના ભારે વાહનોને લઈને પોલીસ તંત્ર દ્વારા જાહેરનામું છે તે જાહેર કરવામાં આવ્યું હતું. એટલે કે 150 ફૂટ રિંગ રોડ ઉપર વહેલી સવારે 7 વાગ્યાથી આ ભારે વાહન પ્રતિબંધ લગાવવામાં આવ્યા હતા અને શહેરમાં 6 વાગ્યાથી ભારે વાહન ઉપર પ્રતિબંધ છે, તેમ છતાં પણ આ ભારે વાહનો છે તે અહીંયા શહેરમાં જોવા મળી રહ્યા છે. કોની રહેમરાય હેઠળ આ ભારે વાહનો છે તે ચાલી રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે. હાલ તો પોલીસ દ્વારા માત્ર આ જે કહી શકાય છે કે નિયમો કાગળ ઉપર રાખવામાં આવતા હોય તે જ પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. કોઈ પણ પ્રકારના જે આ જાહેરનામાની અમલવારી ન થતી હોય, ખુલ્લેઆમ ભંગ થતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. કેમેરામેન જુનિયર જફાઈ સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.